હે જગન્નાથ, Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક સત્ય ઘટના ઉપર વાત કરીશું. ભગવાન શ્રી કૃષ્ણ અને કર્માબાઈની વાત કરીશું. કર્માબાઈ શા માટે ભગવાન શ્રી કૃષ્ણને રોજ ખીચડીનો ભોગ ધરાવતા હતા? રાજસ્થાનમાં એક ખેડૂત રહેતો હતો. તે ખેડૂતનું નામ જીવન હતું. તેની પત્ની સુશીલ સંસ્કારી હતી. થોડો સમય ગયા પછી તે ગર્ભવતી બની અને પૂરા નવ મહિને તેને એક સુંદર પુત્રીને જન્મ આપ્યો. આ પુત્રીનું નામ કર્માબાઈ પાડવામાં આવ્યું. જીવન અને તેની પત્ની ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત હતા. જીવન પોતે રોજ ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ધરાવ્યા પછી જ પોતે જમતો હતો. આ તેનું નિત્ય કર્મ હતો. જીવન તો ખેતી કરી અને પોતાનું ગુજરાન ચલાવતો હતો અને ખેતીમાં તેની પત્ની પણ તેને મદદ કરતી હતી. માતા પિતા ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા. આ બધું નાનપણમાં કર્માબાઈએ જોયું હતું. જીવન અને તેની પત્ની પોતાની પુત્રીને સારા સંસ્કારો આપતા હતા અને કહેતા હતા કે અમે જેવી રીતે રોજ ભોગ ધરાવીએ છીએ એવી રીતે તું પણ મોટી થા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ધરાવજે. ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ધરાવ્યા વગર ક્યારે પણ ખાતી નહીં. કર્માબાઈના પિતા જ્યારે ભોગ ધરાવે ત્યારે તે તેમની બાજુમાં બેસી અને બધું જોતી હતી. અનાયાસે કર્માબાઈના માતા પિતાને બહાર જવાનું થયું અને તેના પિતાએ કહ્યું કે કર્માબાઈ, તું રોજ ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ધરાવે અને પછી જ જમજે અને ઘરનું પણ તું પૂરું ધ્યાન રાખજે. કર્માબાઈએ કહ્યું, સારું, તમે તમ તારે ચિંતા ન કરતા, હું ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ધરાવીશ અને ઘરનું પણ ધ્યાન રાખીશ. પછી તો તેમના માતા પિતા ચાલ્યા જાય છે. બીજા દિવસે સવાર પડે છે અને કર્માબાઈ તો રસોડામાં જાય છે અને મનમાં વિચાર કરે છે કે મને સારી રસોઈ બનાવતા તો આવડતું નથી, પરંતુ હું ખીચડી બનાવું, ખીચડી મારાથી સારી બને છે. અને કર્માબાઈએ ખીચડી બનાવી અને ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ધરાવ્યો અને મંદિર પાસે બેસી અને ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરવા લાગી કે હે ભગવાન શ્રી કૃષ્ણ, મેં તમારા માટે ખીચડી બનાવી છે, તમે પ્રેમે જમી લ્યો. કર્માબાઈ તો થોડી વાર બેસે છે પણ ભગવાન શ્રી કૃષ્ણ ખાતા નથી. પછી કર્માબાઈ કહે છે કે તમને જ્યારે ભૂખ લાગે ત્યારે તમે ખાઈ લેજો, મારે બીજા ઘરના કામ કરવાના છે માટે હું જાઉં છું. કર્માબાઈ સાવ ભોળા હતા. પછી તો કર્માબાઈ ઘરના કામમાં લાગી જાય છે. પછી થોડી વાર પછી તે મંદિર પાસે આવે છે અને જોવે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ તો હજી ખાધું નથી અને મનમાં વિચારે છે કે તેમને હજી ભૂખ નહીં લાગી હોય એટલા માટે તેમને નહીં ખાધું હોય અને પાછી તે પોતાના કામમાં લાગી જાય છે. થોડી વાર પછી તે પાછી જોવા આવે છે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણનો ભોગ એમનામ હોય છે. ત્યારે કર્માબાઈ મનમાં વિચારે છે કે મેં ખીચડી બનાવી કદાચ સારી નહીં થઈ હોય માટે ભગવાન શ્રી કૃષ્ણ ખાતા નથી. પછી તે રસોડામાં જાય છે. રસોડામાં જઈ અને ઘી અને ગોળ લઈ આવે છે અને આ ઘી ગોળ તે ખીચડીમાં નાખે છે અને પછી ભગવાન શ્રી કૃષ્ણને કહે છે.
કર્માબાઈ કહે છે કે હે ભગવાન શ્રી કૃષ્ણ, મેં કદાચ ખીચડી સારી ન બનાવી હોય માટે હું આમાં ઘી અને ગોળ નાખ્યો છે, તો તમે હવે આ ખીચડી જમી લ્યો. અને કર્માબાઈ તો ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરે છે અને કહે છે કે હે ભગવાન શ્રી કૃષ્ણ, મારા માતા પિતા જેવી રસોઈ તો મને બનાવતા નથી આવડતું. તે રોજ તમને સારું સારું બનાવી અને જમાડે છે, પરંતુ જ્યાં સુધી તે લોકો ન આવે ત્યાં સુધી તમારે રોજ આ ખીચડી જ ખાવી પડશે. આમ કહી તે મંદિરની પાસે જ બેસી રહે છે અને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે ભગવાન, જ્યાં સુધી તમે નહીં જમો ત્યાં સુધી હું પણ નહીં જમું, કારણ કે મારા પિતાશ્રીએ કહ્યું છે કે જ્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ન ધરાવ ત્યાં સુધી તું ન જમતી, તો મારે તો તેમની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. આમ કહી અને તે મંદિર પાસે જ બેસી રહે છે. આમ કરતાં કરતાં સાંજ પડી જાય છે અને કર્માબાઈને થાય છે કે કેમ હજી ભગવાન શ્રી કૃષ્ણએ ખાધું નથી? શું તેમને હજી પણ ભૂખ નહીં લાગી હોય? કર્માબાઈ તો ભૂખીને ભૂખી મંદિરની પાસે બેસી રહી અને ભગવાન શ્રી કૃષ્ણ આ બધું જોવે છે અને તે મનમાં વિચારે છે કે મારી ભક્ત કેટલી ભોળી છે. અને ભગવાન શ્રી કૃષ્ણને કર્માબાઈનો આ ભોળ પણ ખૂબ જ ગમ્યું અને તે મનમાં ને મનમાં ખૂબ જ હરખાય છે. પછી કર્માબાઈ મંદિરની પાસે બેઠા હોય છે, તે મૂર્તિમાંથી અવાજ આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણ કર્માબાઈને કહે છે કે હે કર્માબાઈ, તમે મને ભોગ તો ધરાવે છે, પરંતુ તમે આડો પડદો નથી કર્યો. તમે આડો પડદો કરો તો જ હું જમું ને. આ સાંભળીને કર્માબાઈ તો તરત આડો પડદો કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણને મીઠો ઠપકો આપે છે અને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે આટલી વાત હતી, તમે સવારના ભૂખ્યા રહ્યા, તમે મને પહેલાં કહ્યું હોત તો હું તરત જ આડો પડદો કરી દેત. તમે પણ ભૂખ્યા રહ્યા અને મને પણ તમે ભૂખી રાખી. કર્માબાઈનો આવો મીઠો ઠપકો સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ મનમાં ને મનમાં ખૂબ જ હરખાય છે અને કર્માબાઈ જેવો આડો પડદો કરે તરત જ ભગવાન શ્રી કૃષ્ણ ખીચડી ખાવા લાગે છે. આ ખીચડી ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, કારણ કે આ ખીચડી કર્માબાઈએ ખૂબ જ પ્રેમથી બનાવી હોય છે. છતાંમાં ભગવાન શ્રી કૃષ્ણ આખી થાળી ખીચડીની ખાઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ જમી લીધા પછી કર્માબાઈ પડદો ખોલે છે અને પછી પોતે જ જમવા બેસે છે. આ કર્માબાઈનું નિત્ય કર્મ થઈ જાય છે. દરરોજ ભગવાન શ્રી કૃષ્ણને જમાડી અને પછી જ પોતે જમે છે. કર્માબાઈ તો રોજ ભગવાન શ્રી કૃષ્ણને ખીચડીનો ભોગ ધરાવે છે અને ભગવાન શ્રી કૃષ્ણ આખી થાળી ઘડીકમાં ખાઈ અને ચાલ્યા જાય છે. આવી રીતે રોજ કર્માબાઈ તેમની ખીચડીનો ભોગ ધરાવે છે.
કર્માબાઈ તો વિચારે છે કે ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ ભૂખ લાગે છે અને તે વિચારે છે કે હું હવે સૌ પ્રથમ રોજ સવારે વહેલા ઉઠી અને ભગવાન માટે ખીચડી બનાવીશ, પછી નાહી ધોઈ અને મારું કામ કરીશ. હવે તો કર્માબાઈ સવારે ઉઠી અને પહેલાં ખીચડી બનાવે છે અને ભગવાન શ્રી કૃષ્ણને ધરાવે છે અને પછી જ નાહી ધોઈ અને પોતાના ઘરના કામ કરે છે. આવી રીતે રોજ તે કરે છે. પછી થોડા દિવસ પછી કર્માબાઈના માતા પિતા ઘરે પાછા આવી જાય છે. કર્માબાઈ પોતાના માતા પિતાને કહે છે કે પહેલા દિવસે તો મેં ભગવાન શ્રી કૃષ્ણને ખીચડીનો ભોગ ધરાવ્યો ત્યારે તેમને ખૂબ જ નખરા કર્યા. સવારનો મેં ભોગ ધરાવ્યો તો સાંજે છેક તેમને ખાધું, તે પણ ભૂખ્યા રહ્યા અને સાંજ સુધી હું પણ ભૂખી રહી. પરંતુ હવે તો રોજ તે સવારે વહેલા ઉઠી અને હું ખીચડી બનાવું છું અને જમી લે છે. હું આખી થાળી ભરી અને ખીચડી બનાવું છું અને મંદિરમાં મૂકી દઉં છું અને તે જમી અને ચાલ્યા જાય છે. આ સાંભળી અને તેમના માતા પિતા તો વિચાર કરવા લાગે છે અને તે જોવે છે બીજા દિવસે તો કર્માબાઈ ખીચડીનો ભોગ ધરાવે છે અને સાચે ભગવાન શ્રી કૃષ્ણ જમવા માટે આવે છે. આ જોઈ અને તેમના માતા પિતા તો વિચાર કરે છે કે હે ભગવાન શ્રી કૃષ્ણ, તેમના માતા પિતા ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે અમે તો તમને તીર્થયાત્રામાં ગયા ત્યાં તમને શોધતા હતા, પરંતુ તમે તો સાક્ષાત અમારા ઘરમાં બિરાજમાન છો. જીવન તો પોતાની પુત્રીનું આવું ભોળપણ જોઈ અને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે ભગવાન, હું આટલા વર્ષોથી તમને રોજ ભોગ ધરાવતો હતો, પરંતુ તમે ક્યારેય પણ સ્વયં જમવા માટે ન આવ્યા, પરંતુ તમે મારી પુત્રીના ભોળપણ ઉપર ખૂબ જ ખુશ થયા છો અને તેના આ ભોળપણને લીધે તમે તેનો ભોગ જમવા માટે રોજ આવો છો. પછી તો તેના પિતાશ્રી કહે છે કે કર્માબાઈ, હવે રોજ તું જ ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ધરાવજે, કારણ કે તું જે ભાવથી ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ધરાવે છે તે ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ ગમે છે અને તે ખૂબ જ પ્રેમથી તારી ખીચડી પણ ખાય છે. આ સાંભળી અને કર્માબાઈ તો રાજી રાજી થઈ ગયા. કર્માબાઈ તો સવારે વહેલા ઉઠીને સૌ પ્રથમ ખીચડી બનાવે છે અને ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ધરાવે અને પછી જ નાહી ધોઈ અને પોતાના ઘરના કામ કરે છે. આ તેમનો નિત્યક્રમ થઈ જાય છે. આમ ને આમ થોડો સમય ચાલે છે. પછી કર્માબાઈના માતા પિતા ટૂંકી માંદગીમાં મૃત્યુ પામે છે. હવે કર્માબાઈ ઘરમાં એકલા જ હોય છે. તેમને ઘરમાં એકલા ગમતું નથી, તેમને એકલવાયું લાગે છે અને કર્માબાઈ વિચાર કરે છે કે હવે હું તીર્થયાત્રામાં જાઉં. કર્માબાઈ તો આવી રીતે તીર્થયાત્રામાં જવાનો વિચાર કરે છે અને તે બધી તૈયારી કરી અને ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ સાથે લઈ અને તીર્થયાત્રા માટે નીકળી જાય છે. તે અલગ અલગ ઘણી બધી જગ્યાએ તીર્થયાત્રા કરે છે. પછી તે ઓડિશાના જગન્નાથપુરીમાં આવે છે અને આ મંદિરમાં તે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરે છે અને કર્માબાઈને આ મંદિર ખૂબ જ ગમી ગયું અને તેમને મનમાં ને મનમાં વિચાર કર્યો કે હું અહીં જ રહીશ, કારણ કે આ મંદિર મને ખૂબ જ ગમી ગયું છે.
તો કર્માબાઈ જગન્નાથપુરીમાં એક ઝૂંપડી બનાવી અને રહેવા લાગી. આ ઝૂંપડીમાં તેને ભગવાન શ્રી કૃષ્ણની સ્થાપના કરી અને નિત્યક્રમ પ્રમાણે તે સવારે વહેલા ઉઠી અને ભગવાન શ્રી કૃષ્ણ માટે ખીચડી બનાવે છે અને પછી નાહી ધોઈ અને પછી પોતાના ઘરના કામ કરે છે. આવી રીતે થોડા દિવસો ચાલ્યું. એક દિવસની વાત છે, કર્માબાઈ બેઠા હતા ત્યાં એક બાળક આવ્યો અને તે બાળક કહે છે કે માતા, મને ખૂબ જ ભૂખ લાગી છે, કંઈ જમવાનું હોય તો તમે મને આપો. ત્યારે કર્માબાઈ કહે છે કે મેં અત્યારે જ ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ધરાવ્યો છે અને તે પણ ખીચડીનો ધરાવ્યો છે, માટે હું તને આપું છું તે તું જમી લે. પછી કર્માબાઈ આ બાળકને ખીચડી આપે છે અને બાળક ખીચડી ખાઈ લે છે અને કહે છે કે માતા, ખીચડી ખૂબ જ સારી બની છે. અને તે બાળક માતાને વિનંતી કરે છે કે હું શું કાલે પણ આ ખીચડી ખાવા માટે તમારા ઘરે આવી શકું છું? ત્યારે કર્માબાઈએ કહ્યું કે કાલે નહીં, પરંતુ રોજ તું મારા ઘરે ખીચડી ખાવા માટે આવી શકે છે. પછી તો આ બાળક રોજ કર્માબાઈના ઘરે ખીચડી ખાવા માટે આવે છે. આ બાળક બીજું કોઈ નહીં પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ હોય છે. ભગવાન શ્રી કૃષ્ણ બાળકનું રૂપ લઈ અને કર્માબાઈની ખીચડી ખાવા માટે રોજ આવે છે. એક દિવસ કર્માબાઈની ઝૂંપડી એક સાધુ આવે છે અને સાધુ જોવે છે તો કર્માબાઈ તો નાયા ધોયા વગર ખીચડી બનાવે અને ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ધરાવે છે. ત્યારે તે કર્માબાઈને કહે છે કે હે કર્માબાઈ, તમે ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ધરાવો છો તે સારું છે, પરંતુ નાયા ધોયા વગર તમારે ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ન ધરાવવો જોઈએ. તમારે સવારે વહેલા ઉઠી સૌપ્રથમ સ્નાન કરવું જોઈએ. સ્નાન કરી અને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા અર્ચના કરી પછી જ તમારે તેમને ભોગ ધરાવવો જોઈએ. સાધુની આ વાત સાંભળીને કર્માબાઈએ કહ્યું કે સારું, હવે તમે જેમ કહો છો એવી રીતે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પૂજા કરી પછી જ હું ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ધરાવીશ. બીજા દિવસે સવારે કર્માબાઈ વહેલા ઉઠે છે અને નાહી ધોઈ પૂજા કરી અને પછી ખીચડી બનાવી અને ભગવાન શ્રી કૃષ્ણને ધરાવે છે. આમ કરતાં કરતાં કર્માબાઈને ખૂબ જ મોડું થઈ જાય છે અને તે બાળક પણ સવારમાં વહેલા ખીચડી ખાવા માટે આવી જાય છે અને કર્માબાઈ તો ગરમ ગરમ ખીચડી ફટાફટ પીરસી દે છે અને ભગવાન શ્રી કૃષ્ણ આ ખીચડી જલ્દી જલ્દી ખાય અને ચાલ્યા જાય છે, કારણ કે તેમને આરતીના સમયે મંદિરમાં પહોંચવું ખૂબ જ જરૂરી છે. ભગવાન શ્રી કૃષ્ણ જલ્દી જલ્દી ખીચડી જમી અને મોઢું અને હાથ ધોયા વગર ચાલ્યા જાય છે, કારણ કે તેમને આરતીનો સમય થઈ ગયો હોય છે. મંદિરનું બારણું ઉઘાડે છે તો બ્રાહ્મણો જોવે છે કે ભગવાન જગન્નાથના મુખ ઉપર ખીચડી ચોંટી હોય છે અને આ બ્રાહ્મણો વિચાર કરે છે કે કેમ ભગવાન જગન્નાથના મુખ ઉપર ખીચડી ચોંટી હશે? કાલે તો આપણે ભગવાન જગન્નાથને છપ્પન ભોગ ધરાવ્યા હતા, પરંતુ તેમાં તો આપણે ખીચડી નહોતી ધરાવી, તો પછી આ ખીચડી ક્યાંથી આવી હશે?
અને તે બ્રાહ્મણ પૂજારી તો આખો દિવસ વિચાર કરવા લાગે છે કે આવું કેમ બન્યું હશે. પછી તે બ્રાહ્મણ પોતાના ઘરે જાય અને સૂઈ જાય છે અને તેને સ્વપ્નમાં ભગવાન જગન્નાથ આવે છે અને ભગવાન જગન્નાથ કહે છે કે હે બ્રાહ્મણ, તું સવારનો ચિંતા કરે છે અને તું એ ચિંતા કરે છે કે મારા મુખ ઉપર ખીચડી શા માટે ચોંટી છે. જગન્નાથપુરીમાં કર્માબાઈ નામની એક મારી પરમ ભક્ત રહે છે. તે ઝૂંપડી બાંધી અને રહે છે. તે ખૂબ જ પ્રેમથી મને ખીચડીનો ભોગ ધરાવે છે અને હું રોજ તેના ઘરે ખીચડીનો ભોગ જમવા માટે જઉં છું અને તે ખીચડી ખૂબ જ સ્વાદિષ્ટ બનાવે છે. પરંતુ થોડા સમય પહેલાં એક સાધુ મહારાજ તેમના ઘરે આવ્યા હતા અને તેમણે કર્માબાઈને કહ્યું હતું કે તમારે સવારે નાહી ધોઈ પૂજા કરી પછી તમારે ખીચડી બનાવવી, અને આ બધું કરવામાં કર્માબાઈને ખૂબ જ મોડું થઈ જાય છે અને મને ખીચડી ખાવામાં પણ મોડું થાય છે અને મારે આરતીના સમયે મંદિરમાં આવી જવું પડે છે, કારણ કે અહીં મારા બધા ભક્તો મારી રાહ જોઈ અને બેઠા હોય છે અને હું ઉતાવળમાં અને ઉતાવળમાં ખીચડી ખાઈ અને મોઢું અને હાથ ધોયા વગર આવી જાઉં છું, માટે મારા મુખ ઉપર ખીચડી ચોંટેલી હોય છે. બીજા દિવસે સવાર પડે છે અને બ્રાહ્મણ પૂજારી તો આ સ્વપ્નની વાત વિશે વિચાર કરે છે અને તે જગન્નાથપુરીમાં જાય છે અને જે સાધુએ કર્માબાઈને કહ્યું હતું તે સાધુને ગમે તે કરી અને ગોતે છે અને આ સાધુને તેના સ્વપ્નની વાત કરે છે. ત્યારે આ સાધુ કર્માબાઈની ઝૂંપડીએ જાય છે અને કર્માબાઈને કહે છે કે હે કર્માબાઈ, મેં તમને કહ્યું હતું કે નાહી ધોઈ પૂજા કરી અને પછી જ તમે ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ધરાવજો, પરંતુ હવે તમે એવું ન કરતા, કારણ કે ભગવાન તો ભાવના ભૂખ્યા હોય છે. તમે પહેલાંની જેમ જેવી રીતે સવારે ઉઠી અને ખીચડી બનાવતા હતા એવી જ રીતે તમારે ખીચડી બનાવવાની છે અને ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ધરાવી પછી નાહી ધોઈ અને તમારા ઘરના કામ કરવાના છે. સાધુ મહારાજની આ વાત સાંભળી અને કર્માબાઈ કહે છે કે ભલ ભલે તમ તારે તમે જેમ કહો એવી રીતે કાલથી હું મારા પોતાના નિત્યક્રમ પ્રમાણે કરીશ. અને બીજા દિવસે સવારથી કર્માબાઈ સૌપ્રથમ વહેલા ઉઠી અને ભગવાન માટે ખીચડી બનાવે છે, પછી નાહી ધોઈ અને પોતાના ઘરના કામ કરે છે. આવી રીતે કર્માબાઈ સવારમાં ખીચડી બનાવે અને ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ધરાવે છે અને તરત જ પેલો બાળક પણ જમવા માટે આવી જાય છે. આવી રીતે ઘણા બધા વર્ષો સુધી ચાલ્યું. પછી તો કર્માબાઈ ઘરડા થયા અને અનાયાસે તેમનું મૃત્યુ થઈ ગયું. સવારે બ્રાહ્મણ પૂજારી ભગવાન જગન્નાથના મંદિરના દ્વાર ખોલે છે અને જુએ છે તો ભગવાન જગન્નાથ રડતા હોય છે. તેમની આંખોમાંથી આંસુ આવે છે. આ જોઈ અને બ્રાહ્મણ પૂજારી તો વિચાર કરવા લાગે છે કે આપણાથી શું કંઈ ભૂલ થઈ ગઈ હશે, કેમ ભગવાન જગન્નાથ રડી રહ્યા છે? અને તે મનમાં ને મનમાં વિચાર કરે છે અને તે રાજાને કહે છે રાજા અને પૂજારી જોવે છે તો ભગવાન જગન્નાથની આંખમાંથી સતત આંસુ વહે છે, જે બંધ જ નથી થતા. પછી રાત્રે ભગવાન જગન્નાથ પૂજારી અને રાજાના સ્વપ્નમાં આવે છે અને કહે છે કે હે પૂજારી, મારી પરમ ભક્ત કર્માબાઈનું અવસાન થઈ ગયું છે, માટે હું રડી રહ્યો છું. હવે મને કર્માબાઈ જેવી ખીચડીનો ભોગ કોણ ધરાવશે? મને કર્માબાઈની ખીચડી ખૂબ જ ભાવે છે. આવી બાજરાની ખીચડી કોણ બનાવી અને મને જમાડશે? તમે મને છપ્પન ભોગ ધરાવો છો, પરંતુ તે ખીચડી જેવા એક પણ મને નથી લાગતા. બીજા દિવસે સવારે રાજા અને બ્રાહ્મણ પૂજારી મળે છે અને રાજા અને બ્રાહ્મણ પૂજારી પોતપોતાના સ્વપ્નની વાત કરે છે. રાજાને પણ એવું સ્વપ્ન આવ્યું હતું અને બ્રાહ્મણને પણ તેવું સ્વપ્ન આવ્યું હતું. પછી તો રાજા બ્રાહ્મણ પૂજારીને કહે છે કે આજથી આપણે ભગવાન જગન્નાથને સવારે વહેલા ઉઠી ખીચડી બનાવીને સૌ પ્રથમ તેમને ભોગ ધરાવવાનો. અને બ્રાહ્મણ પણ તેમની આ વાતમાં સહેમત થયો અને રોજ ભગવાન જગન્નાથને ખીચડીનો ભોગ ધરાવવામાં આવે છે અને આ પરંપરા આજે પણ ચાલે છે. આજે પણ સૌપ્રથમ ભગવાન જગન્નાથને ખીચડીનો ભોગ ધરાવી અને પછી જ બીજા ભોગો ધરાવવામાં આવે છે. અને ઉત્તરાયણના દિવસે તો ખાસ ભગવાન જગન્નાથ માટે ખીચડી બનાવવામાં આવે છે અને તે પણ સાત ધાનની ખીચડી બનાવવામાં આવે છે. આ જે પણ મેં તમને વાત કહી તે સત્ય ઘટના ઉપર છે. ભગવાન શ્રી કૃષ્ણ અને કર્માબાઈની આ વાત છે. અહીં આપણે આ વીડિયો સમાપ્ત કરીએ છીએ. જય જગન્નાથ.